સદગુરુ મહારાજની જય.
મહારાજ કી જય.
પૂછો, તમારો પ્રશ્ન હોય એ પૂછો.
સદગુરુ મહારાજની જય.
હમ
પ્રશ્ન તમે કીધી વાત કરો ને
હા, વાત કરો, કયો પ્રશ્ન એટલે એ આવી જાય ને આમાં.
કે કબીર સાહેબે કીધું કૂવો એક પાનેરી અનેક અનેક, એટલે હું શું કહેવાનું થાય તમારું?
એને બરોબર. હા, એટલે આ જ્ઞાન એક છે,
હા
પણ ઘાટે ઘાટે આ જુદું જુદું દેખાડી દીધું છે ને, વાંધો અહીંયા પડ્યો છે.
હા,
કબીર કુવા એક છે, પાણીયારી અનેક છે.
કૂવા એક અને પાનેર અનેક અનેક.
આપણે જેમ આ દોરડામાં તમે દસ બલ્બ લગાડી દો તો પાવર તો એક જ છે, એક જ છે ને.
હા, પાવર પાવર એક નો એક જ સમજો, પાવર એક જ. હા હા, એક અને એક જ, જ્ઞાન એક જ છે, એક.
તો એમ કહે છે કે કબીર કુવા એક છે, જ્ઞાન તો એક જ, એક જ છે, બરાબર ને?
હા,
પછી આમાં જેટલા લેવું હોય એટલું લે, બરાબર.
લે
ઘાટ તો અનેક છે ને, અનેક છે.
ઘાટ અનેક છે, અને અનેક છે, અનેક
એટલે બળતણ ન્યારે ન્યારે, બળતણ એટલે વાસણ, બર્તન જે કીધા ને એટલે વાસણ.
ન્યારે હવે વાસના, બસ વાસના વાસના,
વાસણ બધા નોખ નોખા છે, પણ પાણી તો એક છે ને કે, બરોબર ને?
પાણી એક, પાણી એક જ છે, પાણી એક જ.
જેમ સૂર્ય એક છે, પણ તમે હો વાસણ ભરીને મૂકી દો બધામાં દેખાય, પણ એનું પ્રતિબિંબ છે.
હા, બધા દેખાય,
એ સૂર્ય હાસો નથી, હાસો તો એક જ હોય, પણ દરેકમાં દેખાય છે ને આપણને, એમાં પાવર બધે એક જ છે.
પ્રતિમ છે, એ વાસ એક જ છે. હા હા, એક જ છે, નથી નથી,
પાવર કઈ જુદો નથી. ગલોપ ઉડી જાય પણ પાવર ન જાય.
પાવર નો જાય.
ગલોપ ભલે ઉડી ગયો હોય પણ એમાં પાવર ન ગયો હોય.
ગલપડી પાવર પાવર હોય જ,
હા, એ ગલોપ કાઢીને આંગળે અડાડો તો ખબર પડે.
તરત શોટ લાગે, તરત એ જ પાવર છે.
એટલે પાવર તો છે જ તે, પણ ગલોપ ઉડી ગયો છે.
ગલો પડી ગયો છે.
એમ જે જે ઘાટ ભલે તૂટી જાય પણ પાવર નથી જાતો.
હા, પાવર નથી જતો.
પાવર તો આદિ અનાદિ નો છે.
હે, પાવર નથી, સાચું.
એટલે આત્મા પરમાત્માની જે કાંઈ ઓળખાણ થાય છે ને એ આદિ અનાદિના છે.
હા, બરાબર.
અને એ કોઈ વ્યક્તિ ઘાટ નથી તો આપણે એને મળી આવશે.
હા,
આત્મા પરમાત્મા તો કેવળ સંતોના અનુભવમાં છે,
બસ અનુભવ, સંતોનો અનુભવ
સંતોના અનુભવમાં જ છે. એ કોઈ એવો ઘાટ નથી તો આપણે પકડી લઈશું, બરાબર ને?
નથી પકડી લેવાય. હા
એ એના જાહેર પદ કીધું છે, કોઈએ ચોથું પદ કીધું છે, કોઈ એના મૂળ નામ કીધું, સતનામ કીધું છે, કેવળ નામ કીધું છે, વચન કીધું છે.
હા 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 હા, હમ
એટલે આવું જ જુદું જુદું નામ આપી દીધું તો વસ્તુ એક છે.
ના, આપી દીધું. એ વસ્તુ એક છે, એક જ છે.
આ પાવર તો એક જ છે.
જે જેને સંતો જે અનુભવ થયો એ પણ બધા વાત કરી.
એ પ્રમાણે વાત કરી છે, બરાબર ને?
હવે જે જે સંત જે અનુભવ સમજી લે, પણ સમજી લેવાનું.
હા,
આ જીવણ સાહેબ એક આ દેહનો કોઈ મોરલો કીધો ને ઓલું કોઈ સમજી લેવાનું, દરેક જે જેના મગજ બેઠ સમજી લેવાનું.
એટલે કોઈ નાવડું કીધું, કોઈ ઝોપડું કીધું, કોઈ સરખો કીધો, આવું બધા નામ આપ્યા છે.
હા, જબડું કીધું. હા હા હા, સરખો કીધું પણ દેહનું દેહને કીધું કોણે બનાવે પવન સરખો, ઘડનારનો ઓળખો કે.
પણ મળ્યા દેહ ને કીધો. હે હમ દેવળા દેવળા દિયે હોકારા, એનો પારખ છે ને પરખો.
હા હા, સરખો
એટલે દેવળ આ દેહ દેવળની વાત કરી છે.
મૂળ દેવા દેહ ને મલ બધું જે કોઈ સંતો કહી ગયા ને દેહની માલપાત કીધું, દેહ બારે કોઈ વાત કીધી નથી.
હા હા, ભાઈ એ ચોખ્ખું કીધું છે ને કે શિકાર કરો તો કયા વાડીમાં કરજો, છૂટો ફરે શિકારો, બહાર રહેશો તો બુઢી મરશો, નથી ઉગરવાનો આરો.
હા હા શિકારો હારો
લ્યો, બહાર રહેશો તો બુઢી મરવાના.
અવડી મર્ક.
તે શું કઈ એ કોઈ વ્યક્તિ નથી તો આપણે મળેલી છે.
હા
એટલે એમ સદગુરુની જય બોલાવે છે, સત કોઈ એવું વ્યક્તિ નથી.
સદગુરુ હાચી તો વેતી નથી.
હમ એટલે આને થાવા જેવું નહીં, સદગુરુ થાવા જેવું નથી, જાણવા જેવું.
સત સત્ય બસ જાણો, સત્ય સત્ય તો જાણો તમે.
તો રામાપીરે એ આટલું જ કીધું ને કે સત્યા થઈને સતમાં ખેલો, સતને હોય હવાય.
ખેલો કાયમ સતની હવાય. હા હવાય સતની કાયમ હવાય.
હા, હવાય જ હોય. હા, બાળકના શરણે રામાપીર બોલ્યા, સતને આગળ નથી બીજું કાંઈ.
રામેર બોલ્યા બીજું કાંઈ છે નહીં.
તો એ સત એક જ છે કે સત અનેક ન હોય, એનો કોઈ કટકો નહીં થતો, એ હળંગ છે, અપાર છે, અપાર છે.
સત એક ના, સત એક જ ના હળંગ છે, અપાર અપાર
એટલે કોઈ એનો પાર જે આવે નહીં.
પાર આવે નહીં.
એટલે કીધું કે વેદ થાકે વાણી થાકે, થાકે શિવને શેષ, ગીતા કો ગમ નહીં એસા ગુરુ કા ઉપદેશ.
હા છે ઉપદેશ.
ગુરુનો ઉપદેશ એવો છે કે જે એ ગીતામાં ન આવે, અને ગીતામાં જો આવી જાય ઉપદેશ તો ગીતા વાંચીને જ્ઞાન લઈ લે.
હમ નો આવે લઈ લઈએ.
પણ ગીતા તો આદિ અનાદિ આ ઘણા ટાઈમથી લીખેલી છે, તો તો ગુરુનું કોઈ માધ્યમ જ ન રહે. પણ ગુરુ ઉપદેશ જ એવો છે, ગંગા સતીમાં કે પિંડ બ્રહ્માંડથી પરસે ગુરુજી મારો એનો દેખાડો દેશ.
ગુરુ હમ પર છે દેખાડો
તો એ દેશ આ ઉપદેશ ઉપદેશ છે.
ઉપદેશ દેશ
એટલે હવે હવે અધર તખત પર મારા સદગુરુ બેઠા, પૂરી મળે છે નિશાની.
સારે.
તો એનું આ ત્રિવેણીના ઘાટે મૂકી દીધું, આપણે તિલક કરવી એનો એ ત્રિવેણી છે અહીંયા, બરાબર.
હા એ તરવેણી, આ તરવેણી
ઈંગલા પિંગલા સુખમણા, એ ત્રિવેણી સંગમ એક જગ્યાએ થાય, એટલે અહીંયા તિલક કરે છે.
સુખમણા એક જગ્યાએ તિલક કરે બસ એ પાકો.
એ ત્રીજું લોસન એને કીધું.
હમ
આ જ્ઞાન ચક્ષુ જે છે એ જ્ઞાન ચક્ષુને ત્રીજું લોસન કીધું.
હમ
કોઈ અહીંયા ત્રીજી આંખ ન હોય.
ન હોય.
એ તો કહેતો કે આ બે સાંભળીને આંખોથી નહીં દેખાય, તો કે એના માટે દિવ્ય ચક્ષુ જોવે.
હમ જો
દિવ્ય ચક્ષુ એટલે આ જ્ઞાન ચક્ષુ.
જ્ઞાન
લ્યો, એના ત્રીજું લોચન કીધું.
બસ
કોઈ આના દસમો દ્વાર એ કીધો, દસમો દ્વાર.
દુવાર, આ દુવાર કીધો દસમો તો જે મગજ બેઠો. હમ
હા, નવ દરવાજા નવી રમત કા દસમો મોલે કેવો દેખાય, તો એ મોલે દેખાય.
નવી રમત એ દેખાય દેખાય.
એને એક વાણી હારી છે
હમ
કે અનુભવી આવો રે અનુભવ કરવા, ભૂલેલાના રસ્તે લાવો કે અનુભવ કરવા.
કરો કરાવો.
કે અગમ દેશમાં અંશો ફરતો અને સારો મોતીનો સત્તો.
અંશો પર મોતીનો સર
તો અગમ દેશ કયો કે આપણને ખબર નથી એ દેશની વાત, એ દેશ આ આ ઉપદેશ જે રહ્યો ને ત્યાં અંશો ફરે છે, સારો મોતીનો સરે એટલે આ સંતોના શબ્દો પકડે, શબ્દો પકડે.
એ એ દેશ, બીજો દેશ, બસ બીજો દેશ નહીં. હા, અંચો ભરે છે શબ્દ. હા, શબ્દો પકડે એ મોતી, બીજા મોતી નહીં કાંઈ.
હા, ઓમ સોમ ભજન કરતો, ઓમ સોમ ભજન કરવો એટલે અનુભવ કરતો,
હા હા, અનુભવ કરતો.
એ એનો અનુભવ કરતો.
હા
પછી કે કંઠ વિના ભજન ગાતો, કંઠ વિના ભજન ગાતો, દ્વાર ખોલી ભીતર જાતો, જાતા જાતા ગુમ થતો અનુભવ કરવા.
હા, રાખતો અનુભવ કરતો.
એટલે એ દ્વાર ખોલવો એટલે આ દસમો દ્વાર ખોલી, એમાં કંઠથી કઈ રાયડું નાખવાનું ભજન નથી, એ કેવળ અનુભવ કરવાનો.
દસમો દ્વાર નથી, રણકો નથી કોઈ અનુભવ, મૂળ અનુભવ છે.
અંદર ઉતરવાની વાત કરી છે, બરોબર ને?
હા હા,
કે દ્વાર ખોલી ભીતર જાતો અને જાતા જાતા ગુમ થતો, એમાં ગુમ થવું જોઈએ.
બધે જતો હા,
હવે આ થઈ ગયા છે, એટલે મટી જવાની વાત કરી, તો આ થઈ જવાની વાત કરી.
બસ બસ મટી જવાનું.
ગુમ થતા કે ઘર જોયું જોયા પછી ખોટું ખોયું.
ખોટો કોઈ
જ્યારે સત્ય સમજાઈ જાય તો ખોટું તમે ફેંકી જ દેવાના, એને એને કઈ ઝાલી ન રાખે.
હા, ભેગી જાય બસ ખબર હા, ધારી રાખો ને વાત એટલે
હા, આ તો આપણને હાસુ ન સમજાય તો પકડીને બેઠે.
તારે પકડવાનું સમજી લેવાનું.
હા, બાકી તો સુખ.
એ તો એ તો હોનની પાણી જાવ તો ખબર કે આ વસ્તુ ખોટી સમજી લે હોનું આ તરત કહી દઈએ.
હા, તરત કહી દે.
તારે સદગુરુ વાત, સદગુરુ પાણી જાય એટલે ખબર કે આ તારું ખોટું સમજી લેવાનું.
હા,
સદગુરુ વાત છે ને એ સર હોનું શું છે, હોનું સમજી લેવું.
આ અસલ હોનું છે, એની જ વાત છે.
હોળવાનું હોનું છે, એ હોળવાનું હોનું સમજી લેવાનું.
હા,
એટલે વાત પકડે એટલે સમજી લેવાનું, એટલે ખબર પડે કે આ હોની સમજી લેવાનું.
હમ
ઓલું આપણે ખબરનું હોની પાસે એટલે મને આ જેડ્યું છે, પણ અસલ હોનું, પણ હોની પાસે ખબર આ તો ખોટું છે ભાઈ, ક્યાં લઈને કરતો શું કે ખોટું છે એમ.
હમ
એટલે આ સંબંધ વાત સમજી રહ્યો હતું
આજે હું હું કરીને ફેરવી છે ને એ કોઈ દી હાલે નહીં, બરાબર?
એ નો હાલ કોઈ હું ને હરી નથી નથી.
હું અહીંયા હારી નથી, એટલે જ કીધું ને કે તારા ઠેકાણે તો હરીને ઠેરાય તો માં સુખ થાય.
હા, ઠેરાય તો માર સુખ થાય.
લ્યો, પછી આ બીજો રહેતો નથી.
હમ
અને એક જયારે થઈ જાય ને એને અદ્વૈત જ્ઞાન કીધું છે.
હા,
બાકી બે દેખાય તો દેખ ભાવ ઊભો રહેવાનો.
બરોબર રહેવાનો છે.
આ તો વાણી વિના કે શબ્દ છૂટે, શબ્દ વિના ધારા તૂટે, ધારા તૂટે આયુષ ખૂટે, બરોબર ને?
હા, ધારા દોઢ બરોબર.
એ શબ્દની જેના ધારા બંધાઈ ગયો હોય એ વગર વાણીએ એ શબ્દ આલ્યો આવે, બરોબર ને?
હા, શબ્દ એટલે વગરવાણી, વગરવાણી.
એ એ દૂઝાણો છે, ગુરુનો શબ્દ રહ્યો ને એ દૂઝણો.
હમ હમ જુદું.
એટલે જ કીધું કે ખીલો દૂધ ને ભેંસ વલોવે.
હા, ભેંસ વાળો એમ કે
હા, હાવો હારો પારણીયો ને વહુ વિસોળે.
હા,
તો એ આ ખીલો જે કીધો ને એ ગુરુનો શબ્દ છે.
ગુરુ શબ્દ, ગુરુ શબ્દ.
શબ્દ આર હે શબ્દ પાર હે, શબ્દ કે ઢંગ ઠેર્યા, શબ્દમાં શબ્દ કાઢે એ ગુરુ ઉમેર્યા.
ચલ પાર હે મેરે. હા કીધું મેરી ચોખ્ખું કીધું.
ચોખ્ખું જ કીધું છે. એટલે એ દુજાણો એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર, થાકા મુનિજન પંડિતા વેદનો પામે પાર.
હા વાર
આટલા એટલા વેદ લખાણા ને તો હજી ગુરુ શબ્દનો પાર આવ્યો નથી.
હા પાર આવ્યો નથી.
શું કે અપાર છે એટલે પાર ક્યાંથી આવે?
ઉપર પાર સમજી લેવાનું,
હા, અપાર છે એટલે કોઈ દી એનો પાર આવવાનો જ નથી.
પાર આવ્યો નથી.
પછી આ જે મન રહ્યું ને એને હા હારો કીધો.
હમ હા
અને જે ભેંસ વલોવે એટલે એ બુદ્ધિ, બુદ્ધિને ભેંસ કીધી.
બુદ્ધિ બુદ્ધિની ભેંસ કીધી.
બુદ્ધિ હોય તો આનું વલોવણું થાય ને ન થાય.
થાય ન થાય.
અને આ મન જોઈએ માયાને, માયા ઈસોળા, માયા એ વહુ છે, અને માયાના જ્ઞાનમાં મન હું તો.
હમ હા ઓ હું તો છે.
એટલે હવે આ આમાં વાત હવળે છે, પણ નથી સમજાતો એટલે એમ થાય કે આવો વાણે, વાણે તો હવળે જ.
હમ હમ આવડું છે, વાણી ધવળી છે.
સંતોના અનુભવ છે એ હવળા ન હોય.
હા આવડા છે.
હા, એ હવળા ધોવાય જ્યાં.
જમણ જમણ સાહેબ કીધું કે આ મન મારું માનતો ના પતિલે જાય પરબર વાડી વાડી વાડા વાડા.
હા,
હે ગુરુ મહારાજ, વાડી વાડો પણ જાય પતિ મારો પરબારું જાય છે. હું કીધું પરબારું જાય મન મારું ગુરુ મહારાજ. ભીમ સાહેબ કીધું કે જીવણ કે જીવને જે રાખીને રહીએ કે છે જીવ છે ને આપણે જ્યાં રાખીને રહીએ કે
હમ સેવણ જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા.
રાખીને હા તુરા. હા
જ્યાં અનહદ તુરા છે, અનહદ એટલે કોઈ હદ જ નથી.
હજે જ નથી.
અહીંયા કે જીવને રાખ તો મેળ આવશે, નકર મેળ આવશે નહીં.
રાખ રાખ હશે નહીં. આવું છે બધું. આ સંતો હે સંતો આવડી વાણી
એટલે સંતોની વાણી એકદમ હવળે છે. હા, એમના હું થયું તું સંશય ઊભા થાય એમ.
હમ હમ
યા કોઈ એમ કહે છે કે અઢાર ગુરુ હતર કર્યા હતા, અઢારમાં ભીમ ભેટા.
હા અઢાર ઘર ભીમ ભેટા અને ભરવણ ભાંગે.
આ કોઈ એવું કહે છે કે હતર વખત પૂનમ ભરી, પણ ભીમ સાહેબ એમ કહેતા કે જીવન આજ ફળ નહીં થઈ, ફળ આવશે તો તને ઉપદેશ કરી.
હા હા કઈ સમજાણું નહીં. આ પળ નથી, બરોબર પળ નથી.
કોઈ એ વાત કરે.
હા કઈ વાત કરે છે?
અને મારા વાંચવામાં એવું આવ્યું હતું કે જ્યારે જીવન સાહેબ આમ એ શું કે સાંભળવાનો ધંધો હતો ને, એટલે એ કુંડમાં બોલ્યા હતા અને પછી આવળને સાયલ નાખે અને કલર બેસી જાય.
હા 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 સાંભળ સાંભળ તો હા ના ચાલ નાખે, ધમો નાખે.
હવે એ સાંભળું બહાર કાઢ્યો તો સાંભળાને કલર લાગી ગયેલો, એ રોવા માંડ્યા.
હા હા હા
એટલે ઝાલુમાં આવ્યા એટલે વાત કરી ઝાલુમાં
હા હાલો હમણાં આવ્યો.
કે
હા હા
ઝાલુમાં કે કેમ ભગત રોવો છો?
હા હા
એટલે કે આ સાંભળાને એક જ દાન બોલ્યું ને તો કે રંગ લાગી ગયો.
હા રંગ લાગી ગયો,
આ જીવનને કે સત્તર વખત બોલ્યો હશે રંગ નહીં લાગતો.
રંગ રંગ નથી લાગ્યો.
તો કે તમે ભીમ સાહેબની વાત કરતા નહીં, આપણા પાદરમાં હાલ્યા જાય.
હા
તો આ ઘોડે રાખતા હોય, ઘોડે રાખે, અમને ઘોડે વહેતી કરી.
હમ હા કોણ રાખતા. હા
એ ભીમ બાપા ઉભા રહ્યો ઉભા રહ્યો કે પણ સયા હું કે આ સમજાતું કેમ નહીં?
હા હમ
હતા તો ગુરુ કર્યા.
સમજાતો ગુરુ કર્યા.
તેથી કે ભીમ સાહેબે એ ઘોડામાં હાલતા હાલતા બોધ કર્યો, પેગડે પગને બ્રહ્મ જ્ઞાન મારા સાંભળવામાં આવ્યું, સમજ્યા?
હા હમ હા બરોબર.
અને કહે છે કે ભીમ બેટા બ્રહ્મના.
બ્રહ્મના ભાંગી.
અને ભીમ સાહેબે છેલ્લું કહી દીધું કે જીવન આમ છે અને ન સમજાય ને તો ઓગણીમાં ગોતી લીજે, બીજું શું આમાં થાય?
હા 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 ગોતી લે છે. હા બરોબર, આવું બધું કીધું.
સમજ્યા?
હા ના ના સાચું.
એ કલ્યાણ સાહેબને મોકલ્યા હતા કે જીવનને કંઈક સમજાય.
હા સમજાય.
તે કલ્યાણ સાહેબે વાણી બોલ્યા હતા કે સત્ય ગુરુના શબ્દ હૃદય ધરો, કા ફરો અજ્ઞાની જેવા.
હા હવાણી બોલ્યો જ્ઞાન નથી કા ફરો ફૂલાનો ફરો કે તમે આવડા મોટા બે માર
અજ્ઞાની બરાબર સો સો વાતો નર ભલા સાંભળે તો રહ્યા એવા ને એવા.
એવા ને એવા
ગુરુ કર્યા પણ જેને ગરજ નથી, ગરજ વિના જ્ઞાન નો આવે.
આવે નહીં.
જ્ઞાન વિનાનો પુરુષ પાવૈયો નર કે નારીમાં નો આવે.
અપાવે અપાવે ન આવે,
હા, ઈ કે નર નારીમાં નો આવે.
ન આવે,
એટલે જ્ઞાન વિનાનો પુરુષ કે પાવૈયો છે, એ નર નારીમાં નો આવે.
પાવે છે ન આવે. બરોબર.
પછી કે ભક્તિ વિનાનો નર ભૂત છે, આમો મળ્યો એ નહીં હારો, ઢીક લજાવી એની જીનેતા નહીં, એળા ખોયો જલમ જન્મારો.
હોત નહીં હારો. જન્મ ખોયો
પછી કે ભક્તિ કરી એને ધન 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 જનનીનો જાયો, વૈકુંઠમાં હાલે એના વધામણા, ચૌદ લોકમાં પડે એની સાયા.
ધંધો હા બધા સાયા
તો કે આ ભક્તિ છે જ્ઞાન વૈરાગની, શુદ્ધ વિચાર મનમાં લાવે, કહે કલ્યાણ જીવન દાસને આ ફેરો કોક સમજણ ફાવે.
વૈરાગ નથી લાવે દાસને સમજાય સમજણ આવે
એટલે એ કલ્યાણ દાસે આ જીવનને છેડે આ શબ્દ કહી દીધા, બરાબર ને?
સમજાય સમજણ સમજાય બરોબર છે.
તો એ ભીમ સાહેબના શિષ્ય હતા.
જેમ છે એ થાનની માલપા થાનની માલપા થઈ ગયા ને
એટલે ભીમ સાહેબના કલ્યાણ ભગત કે હા આ જીવન ભગતને કે તું સમજાય કે કલ્યાણને કે આને હજી કઈ કે ધરે બે હતું નહીં કે લખ્યા છે વાળ વાળ વાળા પૂરું થાય પછી જાય પદ ભારું કે.
સમજાય. પરબારું જાય પતેલ જાય પરબારું કે વાડી વાડી પતેલ જાય મારું પરબારું કે જાય
એટલે આને કે હવે તું કઈક કે કે પછી કહે છે કે કલ્યાણ સાહેબે આને જીવનને આવો ઠપકો મીઠો આપ્યો, મીઠો ઠપકો કહેવાય આને.
કે કે આપ્યો આપ્યો મીઠો મીઠો.
સંતો હે ને મીઠો ઠપકો આપે.
હમ બસ મીઠો છે તો મીઠો કાપો, કડવો ન કરો.
હમ કુંભાર કેમ ઉપર ટાપલું મારે પણ હેઠળ હુંવાળું રેશમ આમ ફેરવે, એનો ડટ્ટો હોય ને એ હુંવાળું ફેરવે.
હા હા હા
ઉપર ભલે ટપલા મારતા, ઘાટ ઘડવામાં ટપલા મારવા જ જોવે, નકર ઘાટ ઘડાતો નથી.
હમ હા હા મારે જ પડે. ઘટાતા ઘટાતા
પણ એ મીઠા ઠપકા કહેવાય સંતોના, સંતોના મીઠા ઠપકા છે.
બસ મીઠો હમ
અને જો અત્યારે કરવું ક્યાં ને તો કોઈ ઊભા નહીં રહે એવું.
ઊભો ન રહી એક સમય એવો નો સમય એવો.
હે સમય એવો છે એટલે ઊભા નહીં રહે એવું.
હમ
જ્યારે વિવેકાનંદ રામકૃષ્ણના ઘેરે ગયા ને એટલે ખખડાયું ને એમ કીધું કે કોણ છે, કે એ જાણવા આવ્યો હશે.
હમ હમ હા, સ્વામી વિવેકાનંદ. હા હા
એમને એમાંય ન કીધું કે હું વિવેકાનંદ છું.
હા
શું કે નામ તો કઈ હતું ને, એ તો એક બોર્ડ મારી દીધો કે આને આ કીજો.
હતું ને. હમ હમ
હકીકતમાં આપણને જ આપણે ખબર નથી કે આપણે કોણ સીવી, ક્યાંથી આવ્યા, દેહ પડ્યા પછી ક્યાં જઈશું, એ પોતાને નક્કી નથી.
નથી કોણ છે અને ક્યાં જવા જવાના છે નક્કી નથી.
એ જાણવા માટે આત્મજ્ઞાનની જરૂર.
બસ એટલે બધા મહેનત કરી મથી રહ્યા, સમજી લેવા મહેનત એ બસ મહેનત રહી પણ એટલે
એમાં જ નથી રહ્યા. ઉપદેશ લેવાનું કારણ જ એ છે કે પોતે પોતાની ઓળખાણ કરવાની અને પોતાના પુણ્ય વિના કઈ પાર આવતો નહીં.
નથી પડતા નથી, બસ પોતાના પુણ્ય પાર નથી પડતા.
પોતાનું જ પુણ્ય જોવે તો પોતાનું પુણ્ય પોતે પોતાને ઓળખી લે, એ પોતાનું પુણ્ય કહેવાય.
ઓળખી લઈએ બસ પોતા પોતાનું પુણ્ય પાર નથી પડવાનું.
એટલે આત્માને ઓળખી લે એટલે અહીંયા પાર આવી જાય.
હા, આત્મા ઓળખો લક્ષ વર્ષ નથી ફેરા મટે તારા કે હું કે ને ના મળતો નથી તારા કે લક્ષ વર્ષ ફેરા નહીં મટે કે તારા નહીં મટે.
હા, અહીંયા મટે ત્યાં સુધી મટે એવું નહીં, નહીં મટે. એટલે આવી આ સંતોએ વાત કરી છે.
આવી સંતોની વાત કરી. હમ માર હાજની જય.
સદગુરુ મહારાજ.